હેલો ગાઈસ, તો સાફ સફાઈ કા કામ ચલ રહા હૈ અભી. આજે છે રવિવાર, તો રવિવારના દિવસે નંદનીબેન અને ધૈર્યભાઈ ઉપર કામ છે, તો એ બંને ભાઈ બહેન કામ કરે છે, સાફ સફાઈનું કામ કરે છે. તમે જોઈ શકો છો. ધૈર્ય બેનને, દીદીને હાવણો આપી દે, હાવણો દીદીને આપી દે, લઈ લે નંદની, જો આપે ભાઈ. મૂકી દે, વાગી જાય ભાઈને. ધૈર્ય, મૂકી દે હાવણો. તો આમને વીણવા માંડ બેટા. તું હું કરશો નંદની? એ બધું નાખી દે કચરામાં બેટા. ધૈર્ય, વાગી જાય, હાવણો મૂકી દે બેટા. ધૈર્ય. ચાર. હેલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં જ હશો. તો આજે છે સન્ડેનો દિવસ અને સન્ડેમાં પણ મારે કામ બહુ વધી ગયેલું છે, કારણ કે કામ કરવામાં હું એકલી જ છું. બીજા લોકો વાડીએ ઘઉં લેવા માટે ગયા છે. અને આ બાજુ જો નંદનીબેન લેસન કરે છે. શું લખે છે નંદની? તું કંઈક લખતી હતી ને, શબ્દ લખ્યા બતાવી તો.
શબ્દ ઓલી બુકમાં લખા.
આગળ ઓલો પેલું કદમમાંથી લખતી હતી ને?
પેલું કદમમાંથી લખ્યા.
ને શબ્દો લેખા છે એમ કહેતો ને, શબ્દો લેખા તે. જો શબ્દ લખી નાખ્યા છે આજે, એટલે આજનું લેસન એને પૂરું. અને હવે રમવા જવું હોય તો તું જઈ શકે છે. તારે જવું છે રમવા? હે, તો જા. કોની ઘરે જવું? હા, તો જા ને રમવા. તો નંદનીબેન હવે રમવા માટે ફ્રી થઈ ગયા છે, તો રમવા જાય છે. તો જુઓ, રસોઈ પણ આજે થોડીક વહેલી મૂકી દીધી છે, કારણ કે હું એકલી છું તો પછી રસોઈમાં મોડું થઈ શકે, એટલા માટે મેં ભાત તીખા વઘારેલા ભાત મૂકી દીધા છે ચડવા માટે. અને હવે થોડી જ વારમાં ચડી જશે, કારણ કે 3 સીટી થઈ ગઈ છે અને એક સીટી પડવાની બાકી છે. તો થોડી જ વારમાં હમણાં ભાત પણ બનીને તૈયાર થઈ જશે. ગાઈઝ, ફાઇનલી હું થઈ ગઈ છું કામકાજ કરીને ફ્રી. થોડાક ટાઈમ માટે, મતલબ 10 મિનિટ માટે હું ફ્રી થઈ ગઈ છું. તો હું રેસ્ટ કરવા માટે થોડી વાર હિંચકા ખાઉં છું. અને મારે હમણાં આજે 2 દિવસથી કામ થોડુંક વધારે વધારે રહેતું હોય છે, કારણ કે મારા સાસુ અને મારા હસબન્ડ નથી, એટલા માટે જવાબદારી થોડીક વધી ગઈ છે. તો જેને નાના બાળકો છે એને ખ્યાલ જ હશે કે એકલા હોય ત્યારે કેટલી જવાબદારી બાળકોની અને ઘરની વધી જતી હોય છે. તો 2 દિવસથી મારી સાથે પણ એવો જ અનુભવ થયો છે. અને તમારે ક્યારે આવો એકલા હોય ત્યારે અનુભવ થયો હોય તો કોમેન્ટમાં જરૂરથી કહેજો. સરસ મજાની રસોઈ જો તૈયાર થઈ ગઈ છે અને રોટલી પણ બનાવી નાખી છે. હવે થોડી જ વારમાં જમી લઈશું. જમી લેવું ને ધૈર્યભાઈ? જમી લેવું ને? આમ કહી દે.
જો જમી જ લેવું ફાઇનલ કે તાર પપ્પાને વાટ જોવી?
જમી લેવું છે. જમી જ લેવું છે મારે તો.
જો નંદનીબેન પણ દૂધ લઈને આવતા રહેશે. કેટલું શેર લાવી કે લીટર?
મને મેં કઈ કીધું નથી.
ઓકે, હા, હારું, હાલો જમવા બેસી જાય હવે. કેટલું છે જોતો? શેર છે, ઓકે. ઢોળ છે ભાઈ, લાવે.
Baby, no, baby.
ભાઈ બેન ને હેત વધી ગયો, જુઓ ભાઈ બેન નો હેત વધી ગયો.
Hair, hair, hair. This is hair. Hair. Hair.
દૂધ લેવા ગઈ, કૂતરા દાંડા નતા આવ્યા ને?
ના, ઈ તો ખાલી ખાલી હું કરતા હોય, એમાં હું કરતા હોય.
જો જો હટી જાય, જો રેવા દે, એમ ન કરે ધૈર્ય, એમ ન કરે દીકરા.
આ ઊભા છે ઘઉં. અને એક હવે અત્યારે આધુનિક યુગમાં જે ઠેસરની જગ્યાએ આ આવ્યું છે કટર, જે ઘઉં કાઢવા માટે. જે માણસો 5 દિવસ 7 દિવસ કામ કરતા થતા એ આ એક જ કલાકમાં કામ કરીને આપે છે. અને જુઓ તમે કેવી રીતે આવે છે આ ઠેસર. આ જે કટર કહેવામાં આવે છે, જુઓ. આ કટર છે ને એ આ જે પાછળથી ઘઉં સાફ કરી અને જે કહેવાય ને કુવળ, પાછળ કુવળ કાઢે છે.